સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના ખેરવા ગામના યુવા સરપંચ જીગ્નેશ રાઠોડ ગ્રામજનોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે કામગીરી કરી રહ્યા છે. તેમણે સરપંચ બન્યાને ત્રણ વર્ષ જેટલા સમયગાળામાં નવીન ગ્રામ પંચાયત ઘર, પ્રધાનમંત્રી આવાસ યોજનાના બાકી રહેલા તમામ લાભાર્થીઓને મકાન સહાય, સમગ્ર ગામમાં સીસીટીવી કેમેરા, વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાના કામો, સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓ ગામના તમામ લાભાર્થીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એટલું જ નહીં, પ્રોજેક્ટ લાઈફ સંસ્થા રાજકોટના સહયોગથી અને આચાર્ય વિરમભાઈ ડાંગર તથા તેમના સંપૂર્ણ સ્ટાફના માર્ગદર્શન અને મહેનતથી અદ્યતન સુવિધાઓથી સજ્જ શાળા પણ બનાવવામાં આવી રહી છે.
વિકાસના કામોની વાત કરીએ તો ખેરવા ગામમાં પાણીથી લઈ પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર જેવા વિવિધ કાર્યોમાં મેં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવ્યો છું. પીવાના પાણીની વાત કરીએ તો હાલ ધ્રાંગધ્રા તાલુકાના સરવાળ ગામથી પાટડી તાલુકાના અમારા ખેરવા ગામ સુધી લગભગ સાડા આઠ નવ કિલોમીટરની પાણીની નવી લાઈન નાખવામાં આવી છે અને બે લાખ લીટરની કેપેસિટી ધરાવતો નવો સંપ પણ મંજૂર થઈ ગયો છે.
ગામમાં સરપંચ દ્વારા વિવિધ વિકાસના કામો કરેલ છે, જેમાં રોડ, રસ્તા, લાઇટ, પાણીની વ્યવસ્થા કરવી તેમજ સીસીટીવીના કાર્યો. આખા ગામમાં લગભગ મુખ્ય જગ્યાએ સીસીટીવી લાગેલ છે. તેમજ કેન્દ્ર સરકારથી અમને એક એમ્બ્યુલન્સ પણ મળેલ છે. તેમાં સરપંચશ્રીનો ખૂબ મહત્ત્વનો યોગદાન છે કે આપણા સાંસદ શ્રી દ્વારા તેમને આપણને એમ્બ્યુલન્સ અપાવી છે.
અમારે શાળામાં બધી સુવિધા છે, કેમ કે પાણી, મધ્યાહન ભોજન, સીસીટીવી કેમેરા, કોમ્પ્યુટર, વિજ્ઞાન લેબ એ બધું છે. મને આ શાળામાં આવીને ખૂબ મજા આવે છે.